Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. તમને એમ થતું હશે કે આજે હું કેમ vlog શૂટ કરું છું, ગુડ મોર્નિંગ કરું છું, કેમ કે અમારા ડોસી છે ને માન મંગાવે, માન. આ જો આ જો પૂજા કરી રહ્યા છે સવાર સવારના, હનુમાનજી મહારાજની પૂજા થઈ રહી છે, એટલે એ બીજી હતા થોડાક, તો કે ચલો મેં કીધું આજ ગુડ મોર્નિંગ હું કરી દઉં. માન બાન નથી મંગાવતા, આયા છે બિચારા
માન આવું હોય કે જિંકલ કેરી તારે સામ માન મંગાવે
માન મંગાવેલા.
તો દેજો, હું માન ઘણું મંગાવું રે, મને ખપે હું માન.
ના ના, આ ચલો જસ્ટ જોકિંગ હતું, પણ ચલો આમની પૂજા થઈ ગઈ છે, તો હવે અમે બધા નાસ્તો કરવા બેસશું અહીંયા કને. અહીંયા ટિંકલ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ,
હરિઓમ, જય માં,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે
બધા કામમાં એટલા બધા વ્યસ્ત છે ને કે ટાઈમ જ નથી મળતો લ્યો કોકને બોલવાનો. તમે એમ થતું હશે vlog કેમ નથી આવતા, vlog કેમ નથી આવતા, કેમ કે હવે દસ છે ને શું કહેવાય, આખો દિવસ જાગતો હોય, સૂતો હોય, સુવડાવો હોય અને થોડોક રમાડો રમાડે ત્યારે શું બધા કામમાં બિઝી હોય છે, તો એ બિચારો એ એકલો થઈ જાય છે. તમને એમ હશે કે vlog કેમ શૂટ ના થાય, કેમ કે બિચારો દર્શ ક્યારેક ક્યારેક છે ને એ સૂતો હશે ને એકલો અહીંયા રમતો હશે, આ છે આ સેટીમાં અહીંયા સુવડાવી દે, બધા કામ કરતા હોય, એકલો એકલો રમતો હોય અહીંયા કને. તો ચલો હવે આજથી તો આજથી હું બેડો ઉઠાવું છું કે daily vlog હવે ચાલુ થશે, નહીં થાય તો હું શૂટ કરીશ, પણ આ vlog તો આવવાનો જ છે. અત્યારે તમને દર્શ બતાવો, પણ એ અત્યારે સૂઈ ગયો છે, અંદર સૂતો છે ને તમને બતાવું. ચલો ને આ જો આ નાટક, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ બીજું નાટક. અમારા ઘરમાં બધા એક્ટરો જ છે ભરેલા હો, ખતરનાક એક્ટરો. આ જો આ આંધળી પિયુષભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કર્યા તમે vlogમાં?
કર્યા ને એક વાર તો આમ કર્યું.
કર્યા એમ ને? અચ્છા, હું ભૂલી ગયો છે. ચાલો દર્શ બતાવું. વધારે અવાજ નહીં કરો, ધીમે ધીમે કહીશ. જો સૂતો છે, પપ્પા અહીં જોઈ રહ્યા છે ને. હા, તમે બધા દર્શ થયો ને સુધી ગયા.
અવાજ ધીમો કરો પડે. આ પટેલ છે ને બહુ જ અવાજ કરે છે. વાટકાને ગ્લાસ
એને ખબર જ નહીં ઘરમાં એક નાનું છોકરું સૂતું હોય.
નાનું છોકરું નહીં પણ ખબર જ નહીં પડતી, અવાજ ન કરવો જોઈએ.
આ છોકરા જેવા છે નહીં પિયુષભાઈ, મજા એનો જ છે છોકરા જેવા રહેવામાં.
હા, મો વહી કહે મો જો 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 દેખો દેખો, અભી ભી મોન નહીં છે. હે ને?
આ સાલી છે ને આ જીજાજીએ બારમો ચંદ્ર છે બેનો, તેમાં કોઈક પોઈન્ટ મળી ગયો ને તો એવા ઝઘડે બે,
હા, સહી સહી બાત, સહી બાત.
સહી બાત, સહી બાત.
જો.
હવે કંકોત્રી કાલ દઈ દીધી હતી ને.
અમારા ઘરમાં એને નાસ્તો કરવા બેવાનું કેવાનું કંકોત્રી દેવી છપાવવી પડશે અમને.
હમ કાલે પિયુષભાઈને કીધી નહીં કંકોત્રી?
નાસ્તો કરવા નાસ્તો કરવા ને જમવા બેવાનું આમ કંકોત્રી ઇન્વિટેશન હોય ને એ છપાવવું પડશે ને કેવું પડશે કે દેવું પડશે કે તમે મહેરબાની
થોડી વાર તમે
ત્યારે
કરીને તમે તમારા સહપરિવાર સાથે અમારા ઘરે જમવા પધારો આવા ટામે, એટલે લખવું પડશે એમાં. બે જણ તૈયાર હોય, બધું બેઠા હોય, આપણે બેઠા હોય વાટ જોઈને ઉપર બેઠા હોય, પણ આ ખબર ના પડે કે આપણે ખાવા બે ચાલો.
હમ તો કાલે પિયુષભાઈને ત્યાં કંકોત્રી ગઈ હતી, જમવા આવો બેસો ચલો.
એટલે આજે જો મોરતે દોસ્ત જડી ગયો ને કાલે, આજે કેવો મોરતે ફટફટ વહી ગયા.
હા, એ દોડીને આવ્યો ને એટલે જ આવ્યો દોડીને.
હા, એ જરૂરી હે.
આપને માણસ કહી જાય ને પોસાય નહીં આપણે જરાય ના.
હા હા, તો મુદ્દા નહીં હે.
એમાં બાયમણ કહી જાય તો હમું ના પોસાય.
અમારા પિયુષભાઈ ને શું કે ખબર, કાલે કાલે એમ કહેતા હતા કે હું હે ને આ સમોસા બનાવ્યા હતા આયરા જો, તો સમોસા એ કે બીજે દિવસે હું નહીં ખાઉં, એમ હું નહીં ખાઉં એમ કહેતા, કેમ વાસી વસ્તુ હું ખાતો નથી ખબર હે, પણ બે ત્રણ દિવસની હળેલી છાશ હોય ને એ પી જાય, કેમ ખબર નહીં.
વાસી કોઈ દિવસ
હે પિયુષભાઈ, વાસી છાશ કેમ પી જાવ બે દિવસની ત્રણ દિવસની હળેલી?
હમ નશો ચડે એમાં.
ઓહો, નશો જડાયો તમે.
ખાટી ચાયમાં મજા આવે પીવાની.
આ એવા છે, ખાટી છાશ પીવાનું બહુ ગમે આને.
ખાટી છાય હમણાં પીએરા, પણ પછી આંધા દુખશે તે ખબર પડશે.
ઓહ, કોણ કેરું જોર કે કોણ રે?
કે કોણ
હા, આ ઝીંકલ એવી છે.
હું નથી પીતી.
જિંકલ ના પીએ
ઓહ, ખાટી છાશ નથી પીધી?
ના.
ના,
દર્શને ને એક જણું જોઈએ ને જોઈએ ને જોઈએ જ. એ ના હોય દર્શ કને કોઈ એક જણ ના હોય તો ના ચાલે, એ ના રહી શકે. આપણે એને એના ઉપર ચોક કરવી પડે અત્યારથી. એટલો તોફાની, એટલો ખરાબ, એને રો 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 કરેલો. હું નાનકડી હતી તો આવી નહોતી કાંઈ, મને યાદ હે.
નાનું. ઓહ, તમે ક્યાં જોવા ગયા હતા?
મને મને મમ્મી કહેતા હતા કે મમ્મી એમ કહેતા હતા કે તારો છોરો બહુ રોવેરો, તું આવી નહોતી, તું તો બહુ ડાહી હતી એમ કહેતા હતા.
જોવા કેમ જવાનું? કોકનું કોકને ખબર હોય ને.
આ બહુ રો રો કરેલો, આવડું રોવાતું હોય.
હા, છોકરું હે નાના, રૂવે હવે.
બચપન એન્જોય કરાય, રોવાય કે એને ખબર નથી પડતી, રો રો કરેલો.
તો ચલો જલ્દી નાસ્તો કરી લઈએ અમે અમે જવું દુકાને, નવ વાગી ગયા છે.
એટલે હલાઈ લો મારી
તો ચલો જલ્દી નાસ્તો કરી લઈએ અને પછી વચ્ચે શૂટ કરશે ઠીક છે ને, કે હું સાંજે આવીને તમને બતાવીશ શું કરી રહ્યા છે બધા.
મમ્મી દરવાજો બંધ કરી નાખો, ગાંઠ પડે. અમારે દસ હોતો છે, અહીંયા આગળ રમે છે, સાથે જો બહાર રમે છે, રમાડે છે બા. અમારું ગીઝર બગડી ગયું છે તો ગીઝર કરે છે સરખું. ગીઝરમાં તકલીફ છે, એમાં તકલીફ છે
હમ વાયરમાં તકલીફ છે.
એવું? બરાબર,
વાયર બળી ગયા હતા અંદર.
એવું એમ ગીઝર ચાલુ જ છે.
હમ
હમ હમ હા, એ છે. ત્યારે વચમાં ખબર ચાલુ કર્યું હતું, અહીંયાથી તડકો થયો હતો, ત્યાંથી બંધ થયું હતું, એ સાચી વાત છે હો. બરાબર, તો ગીઝર તો ચાલુ જ છે, તો કાંઈ તકલીફ નથી હવે તો ચાલુ થઈ જશે ને?
હમ
સાડા અગિયાર થાય છે અને ભાજી ગુણ બનાવવાનું ચાલુ છે. જો બાનું પહેલેથી કામ ચાલુ છે, ટચક ટચક કરવાનું. પાયલનું કોણ વીટે છે, મમ્મી રોટલી વણે છે. જો
બાઈનું કામ ઘણું પાછું રહી ગયું હોય.
આ વખતે ભાઈ વાતુમાં જ લાગ્યા છે તો કામ નહીં કરતા.
પેલા છે ને બાઈક મોડા જ લાગે હતા.
દસ વાત ના કર, મમ્મી વીડિયો બનાવે રહો. બોલો ભાઈ.
કેટલો ડાયો કહેવાય જો તો છોકરો.
તો અમે લોકો આવી ગયા છીએ દુકાનેથી પાછા અને વાગી રહ્યા છે પોણા નવ.
ઘરે.
ને અહીંયા જો બધા દર્શને રમાડી રહ્યા છે.
હા, તારા રામ બેટા.
આ જો પિયુષભાઈ રમાડે ને દાદી જોવે તા. હા દર્શ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કહેલો, જય સ્વામિનારાયણ
જય સ્વામિનારાયણ કે બધાને,
કહેલો, જય સ્વામિનારાયણ કે,
જય શ્રી કૃષ્ણ કે, જય સ્વામિનારાયણ કે, જય શ્રી રામ કે.
હા કહેલો, આ બાજુ આ બાજુ દર્શ, જય સ્વામિનારાયણ કે, કઈ કઈ કઈ. હા ભાઈ બધા જય સ્વામિનારાયણ કહી દીધા દર્શે. અત્યારે દર્શ જાગે છે, રમે છે, તો બધા ખાવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એના પાસે બેસશે મમ્મી ને પપ્પા રમાડશે એમને, ત્યાં સુધી અમે ખાઈ લઈએ. તો ચલો ખાવા બેસીએ. રોશી, એક સવાલ કરો તો, કૂતરા ટમેટા ખાય?
બોલ.
ખાય ને?
હા ખાય કૂતરા ટમેટા.
ખાય એમ?
હા
હા, ખાય ને.
મેં તો કચ્છમાં ગયા નતા જોયા, બાકી અહીંયા આવી જોયા છે કૂતરા ખાય.
કચ્છવાળા ખવડાયા નથી એટલે બાકી ખાય જ.
કચ્છવાળા કોઈ ખવડાવતા નથી બિચારાને. અહીંયા આગળ મેં જોયા લારીવાળા બિચારા કૂતરાને ટમેટા નાખી ખાઈ જાય.
હા હા, તો પ્લસ ચલો ટમેટા ખાય કે ના ખાય કમેન્ટમાં કરજો તમે લોકો. અને બીજી એક વાત કે કૂતરા બટાકા ખાય?
એ નથી જોયા બટાકા ખાતા.
નથી
મેં જોયા કાલે, કાલે રાત્રે મેં જોયું કે કૂતરું બટેકું ખાતું હતું. વિચાર કર, મેં કાલે કાલે જ જોયું કે કૂતરા બટેકું નાખ્યું લારીવાળા એક ભાઈએ, તો બટાકું ખાતું હતું. લ્યો કૂતરું. મેં પહેલી વાર જોયું. મેં ટમેટા ખાતા અહીંયા આવીને જોયું ડીસાની અંદર, અને બટાકું ખાતો તો કાલે પહેલી વાર જોયું મેં કૂતરાને. તો અમે કમેન્ટ કરજો, કૂતરા બટાકું ટમાટું ખાય તો અમને ખબર પડે કે ના બીજે પણ ખવાય છે.
તમે દિશાને કઈ કૂતરા અલગ નથી ખાય, બધે ખાય તો ઈ ખાય.
હા અલગ છે. હવે અમે રિક્ષાની અંદર રોટલી નાખીને તો ના ખાઈ લે કૂતરા એવા છે. ને અમુક બિસ્કિટ પાર્લેજી નાખી તો નહીં ખાતા. વિચાર કરો,
બિસ્કીટ ખાતા થઈ ગયા કૂતરા હવે.
પાઉં નથી ખાય, પાઉં એ ના ખાય.
નથી ખાતા. હા, અને એક હે ને આપણા લારી હતી ને ત્યાં કૂતરી હતી, તે એને ઓલું ખાતી, પાઉં આપે નહીં, પાઉં પાઉં ખાઈ જતી. બાકી કોઈ કૂતરા ના ખાતા, એક એ કૂતરી ખાતી.
ખાવું તો ખાય ને કૂતરા
ના ખાય.
કૂતરા નહીં ખાતા.
એવું.
હા, અમે નાખીએ ને એમ થાય બિચારો ભૂખ્યો હોય, નહીં ન ખાય.
આજ મમ્મીનો ઉપવાસ છે તો આ દસ ને એકલા રમાડશે, પપ્પા બેસી જશે અમારા ભેગા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો પિયુષભાઈ રમાડ્યા છે જો.
આમ કર. હમ હમ હમ.
હવે.
પિયુષભાઈ, તું રમાડો કે તું એ રમાડો તમને?
એ મને રમાડે.
તો જો અમારા ઘરમાં કંઈક આવી રીતે રમાડી રહ્યા છે બધાને. એ રમાડ્યો, દસ રમાડ્યો બધાને હો. બધા છોકરા જેવા થઈ ગયા છે એના જેવા, બધા છોકરાને જેમ રમાડે એને. આમ બધા જમી લીધું છે. આ જો સાફ સફાઈ થઈ ગઈ, જિંગલ પોતું કરવાની બાકી છે હવે, નહીં જિંગલ?
પોતું બાકી છે, અડધું હોય પછી પરવાની બેસી જઈ.
હમ હમ દાદી અહીંયા બેઠા છે, જે જો હસે દર્શને જોઈને. જય સ્વામિનારાયણ.
દસ ને જય સ્વામિનારાયણ. દસ ને જોઈને હસી રહ્યા.
હમ
હે.
પિયુષભાઈ છોકરા જેવા થઈ ગયા છે હવે, છોકરા જેવા. તો આવી રીતે અમારા ઘરમાં દર્શને બધા રમાડે છે. દર્શને રમાડો, અમારા દસ જેવા બધા થઈ જાય છે છોકરા, નાના નાના છોકરા થઈ જાય છે દર્શને રમાડે છે ત્યારે. તો ખૂબ આનંદ આવે છે જોઈને. તમને બતાવતા રહેશું કેવી રીતે બધા એક્ટિંગ કરે છે. આજ તો હજી પિયુષભાઈ આટલું કર્યું, કારણ કે બીજા બધા કેવા કેવા ડાન્સ કરતા હોય એના સામે.
પેશાબ કરવું પડે.
એવો નવા તમને વિડીયો બતાવતા રહેશું અમે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં, ને વિડીયોને શેર પણ કરી નાખજો, તો બીજા લોકોને ખબર પડે કે અમે લોકો બ્લોગ ચાલુ કરી દીધા છે. તો પાછા અમારા ભેગા જોઈન થઈ જાય બધા લોકો. તો પ્લીઝ શેર કરજો વિડીયો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળશું કાલે તમને નવા બ્લોગ સાથે. તો ચલો બાય.